નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શું તમે પણ તમારા જીવનમાં દુઃખ, તકલીફ અને ગરીબીથી પરેશાન છો? પૈસાની કમીથી પરેશાન છો? પૈસા આવે છે પરંતુ તમારા ઘરમાં ટકતા નથી, ક્યાંક ને ક્યાંક વધારાના ખર્ચમાં અને બીમારીની દવામાં ખર્ચાઈ જાય છે. તો આ વિડીયોમાં જણાવેલ થોડા ગોળનો ઉપાય કરી નાખો, જે માત્ર રવિવારના દિવસે કરવામાં આવે છે. તમારા જીવનમાં ગમે તેવી મુશ્કેલી હોય, સમસ્યા હોય, સમાપ્ત થઈ જશે. જો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, તમે તમારા જીવનમાં તમારા ભાગ્યથી હારી ગયા છો, તો તમે ગોળનો ઉપાય કરી નાખશો, જે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો તમને તમારા જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલીથી છુટકારો મળી જશે. અને આ ઉપાયને કર્યા પછી તમે જાતે જ જોશો કે તમારા જીવનમાં ધન ખેંચાઈને આવશે. તો આપણા ઘરમાં કેટલી એવી વસ્તુ હોય છે જે નકારાત્મકતાને દૂર કરવામાં આપણી મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ લાવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુ નકારાત્મકતાને દૂર કરવામાં મદદ કરે છે અને આખા જીવનમાં સમૃદ્ધિનું કારક બને છે. એવી જ વસ્તુઓમાંથી એક વસ્તુ છે ગોળ. ગોળ આપણા ભારતીય રસોડામાં મુખ્ય ભાગ હોય છે. ગોળમાં રહેલા કેટલાય ઔષધીય ગુણોના કારણે તેને કેટલાય પ્રકારની ખાવાની વાનગીમાં પ્રયોગ કરવામાં આવે છે. જ્યોતિષમાં માનીએ તો માનવામાં આવે છે કે જીવનમાં ચાલી રહેલી કેટલી પ્રકારની સમસ્યાનું નિવારણ હોય છે ગોળ. ગોળના કેટલાક સરળ ઉપાય અને ટોટકા કરીને તમે તમારા માટે એક સકારાત્મક બદલાવ લાવી શકો છો અને તમે તમારા ઘરને ધન અને ધાન્યથી સંપન્ન પણ બનાવી શકો છો. તમે જાણીને હેરાન રહી જશો કે ગોળ જે હોય છે તે તમારા જીવનને પૂરી રીતે બદલી શકે છે. ગોળ એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં સરળતાથી મળી જાય છે અને તે ખાલી ખાવામાં જ કામ નથી આવતું, કેટલાય બીજા ફાયદા માટે તેનો પ્રયોગ કરવામાં આવે છે, જે આપણા ઘરને સુખ સમૃદ્ધિ સાથે જોડી દે છે. આ વિડીયોમાં તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે ગોળ ખાવાની કોઈ જરૂર નથી. તેના માટે તમારે થોડા ગોળના ટુકડા જોઈશે અને વિડીયોમાં જણાવેલ ઉપાયને સરખી રીતે કરી નાખો. તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવતા જોશો. બની શકે કે તમને આ બધા ઉપાય અંધવિશ્વાસની વાતો લાગે, પરંતુ મિત્રો, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં તેને સૌથી મહત્વપૂર્ણ શ્રેણીમાં રાખવામાં આવ્યું છે. કહેવાય છે કે જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે અને જીવનની તમામ પ્રકારની મુશ્કેલીમાંથી છુટકારો મેળવવા માટે ગોળનો ઉપાય કરવામાં આવે તો ક્યારે પણ તે ઉપાય નિષ્ફળ નથી જતો.
રવિવારનો દિવસ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત હોય છે. સૂર્યદેવના હાથમાં જ તમારા ગ્રહણનું નિયંત્રણ હોય છે. એવું માનવામાં આવે છે કે જો તમે સૂર્યદેવની ઉપાસના અને તેની પૂજા કરવાનું શરૂ કરી દો તો તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવશે અને તમને ખૂબ જ સફળતા મળશે. તમે એ પણ જોયું હશે કે તમારા ઘરના જે વડીલો હોય છે તે રોજે સવારે સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરતા હશે, કેમ કે વડીલોને એ વાત ખબર હોય છે કે ભગવાન સૂર્યદેવને એક લોટો જળ અર્પણ કરી દેવામાં આવે તો ભગવાન સૂર્યદેવની કૃપા મળે છે અને જીવનમાંથી તમામ પ્રકારની મુશ્કેલી સમાપ્ત થઈ જાય છે. પરંતુ તમને એ વાતની નહીં ખબર હોય કે સૂર્યદેવની જળ અર્પણ કેવી રીતે કરવું જોઈએ, જળમાં કઈ કઈ વસ્તુ નાખીને જળ અર્પણ કરવું જોઈએ, જેનાથી આપણા જીવનમાંથી તમામ નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. તો આજના વિડીયોમાં તે તમામ જાણકારી આપીશું, તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સૂર્યદેવની કૃપાથી તમારા ગ્રહ તમારો સાથ આપશે. તમારા જીવનમાં તમે જે પણ નિર્ણય લેશો તેમાં તમને ફાયદો થશે. તમે તમારા જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરશો. તમારા જીવનમાં તમારી ઉપર ધન વર્ષા થશે. જો તમે પણ ઈચ્છો છો કે સૂર્યદેવની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર હંમેશા બની રહે, ભગવાન સૂર્યદેવની કૃપાથી તમે જીવનમાં ખૂબ જ આગળ વધો, તો સાચી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય સૂર્યદેવ જરૂર લખો. હવે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય ખૂબ જ અસરકારક છે. સૌપ્રથમ જે ઉપાય છે તે તમારા તમામ પ્રકારના દોષ સમાપ્ત કરી દેશે. તમે મહેનત કરો છો, પરિશ્રમ કરો છો, પરંતુ તેનું ફળ નથી મળતું. તમારા ઘરમાં રોજે રોજ લડાઈ ઝઘડા થતા રહે છે. તમારા ઘરની બરકત રોકાઈ ગઈ છે. તમે એ વાતને લઈને ખૂબ જ પરેશાન છો. તો તમારા જીવનમાં મંગળ દોષ અને શનિ દોષ હોય તો તેના કારણે આવું થાય છે કે પછી તમારી કુંડલીમાં સૂર્યદોષ હોઈ શકે કે બની શકે કે તમારી કુંડલીમાં ચંદ્રમાની જ રાશિમાં ચાલ્યા ગયા હોય. તો દરેક પ્રકારના દોષ માટે તમારે અલગ ઉપાય કરવાની જરૂર નથી. આ ઉપાય સતત અગિયાર રવિવાર સુધી કરી નાખો. અગિયાર રવિવાર પછી તમે જોશો કે તમારા જીવનમાં જે પણ દોષ છે તે સમાપ્ત થઈ જશે. તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. અને આ ઉપાય કરવા માટે તમારે એક ત્રાંબાનો લોટો લેવાનો છે અને દરેક રવિવારના દિવસે સવારે સ્નાન કર્યા પછી આ ત્રાંબાનો લોટો લઈ લો, તેમાં શુદ્ધ જળ ભરી લો, બે ચાર ટીપા ગંગાજળ નાખી દો અને ગંગાજળ નાખ્યા પછી તેમાં એકવીસ ચોખાના દાણા નાખી દો, થોડું કંકુ નાખી દો, એક લાલ ગુલાબ નાખી દો અને એક ગોળની કાંગડી નાખી દો અને સફેદ રંગના વસ્ત્રો ધારણ કરો અને તમારા ઘરની છત ઉપર જાઓ હવે તમારે આ જળ ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરવાનું છે અને આ જળ તમે ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરો ત્યારે એ વાતનું ધ્યાન રાખો કે તમે જે જળ અર્પણ કરી રહ્યા છો તેની ધારમાંથી ભગવાન સૂર્યદેવના દર્શન કરવાના છે અને ઓમ સૂર્યાય નમઃનો જાપ કરતું રહેવાનું છે. આ ઉપાય તમે અગિયાર રવિવાર સુધી કરો તો જીવનમાં તમને કોઈ પણ પ્રકારના દોષ, શનિ દોષ, મંગળ દોષ, સૂર્ય દોષ, ચંદ્ર દોષ તે બધાનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. આ પ્રાચીન સમયનો મહા ઉપાય છે. બીજો ઉપાય છે નોકરી પ્રાપ્ત કરવાનો ઉપાય. તમે એ જોઈ રહ્યા છો કે તમારાથી નબળા લોકોની જોબ લાગી ગઈ છે અને તમે ત્યાંને ત્યાં જ છો અને તમે તેમાંથી ખૂબ જ હેરાન થઈ ગયા છો, ખૂબ જ મુશ્કેલીમાં છો, તો અગિયાર રવિવાર તમારે આ ઉપાય કરવાનો છે અને તમારી ઈચ્છા મુજબની નોકરી તમને મળી જશે. પ્રાઇવેટ નોકરી હોય કે સરકારી, પણ તમને મળશે જરૂર. દરેક રવિવારના દિવસે તમારે સવારે સ્નાન કરી લો અને ભગવાન સૂર્યદેવને આવી રીતે જળ અર્પણ કર્યા પછી તમે સો ગ્રામ કે પાંચસો ગ્રામ ગોળ લઈ લો અને કોઈ પણ મંદિરમાં જઈને દાન કરી દો. આ ઉપાય કર્યા પછી સૂર્યદેવની કૃપા તમને પ્રાપ્ત થશે કે તમારી તમામ મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે અને તમને નોકરી પ્રાપ્ત થઈ જશે અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારી ઈચ્છા મુજબની નોકરી તમને મળી જશે. આ ઉપાયના કારણે તમે તમારા જીવનમાં દરેક પ્રકારની મુશ્કેલીથી બચી શકો છો. ત્રીજો ઉપાય છે તે છે અડચણમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમે કોઈ કાર્ય કરી રહ્યા છો અને તેમાં સતત અડચણ આવી રહી છે તો તમારે કોઈ પણ દિવસે, રવિવાર હોય કે સોમવાર હોય, ઘરેથી નીકળતા પહેલાં થોડો ગોળ અને પાણી લઈ લો અને તમે એક લાલ કપડામાં થોડી ગોળની કાંગડી લઈને તમારા જમણા ખિસ્સામાં રાખી દો અને ત્યાર પછી કામ માટે જાઓ કે પછી તમારા પર્સમાં પણ રાખી શકો છો. થોડો ગોળ સાથે રાખવાથી તમારી ઉપર જે અડચણ આવવાની હોય તે ગોળ શોષી લે છે અને તમે તમારા કાર્યમાં સફળ થઈ જાઓ છો. તમારા જીવનમાં દુર્ભાગ્ય એકદમ તમારી પાછળ પડી ગયું છે, તમે એ વાતને લઈને ખૂબ જ પરેશાન છો, તો પાંચ રવિવાર આ ઉપાય કરી નાખો જે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહા ઉપાય છે. તમારા ઘરના વડીલો પણ આ ઉપાય જાણતા હશે. એક ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ હોય છે. ગાયના ગોબરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં ગંગાજીનો વાસ હોય છે. ગાયના શિંગડાની વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે. એટલે જ તો ગાયને માતા કહેવાય છે. તો તમે સતત પાંચ રવિવાર સુધી તમારા ઘરે અગિયાર અગિયાર રોટલી બનાવીને તેમાં થોડી ગોળની ઢગલી રાખીને કોઈ પણ ગાયને ખવડાવી દો છો તો તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે, કારણ કે તેનાથી તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. તમે તમારા જીવનમાં ભાગ્યથી મુક્ત થઈ જશો.
હવે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે ધ્યાનથી સાંભળો. આ ખૂબ જ સાધારણ ઉપાય છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં તમને ધન સંબંધિત તમામ મુશ્કેલીમાંથી છુટકારો મળી જાય તો આ ઉપાય જરૂર કરો. તમે રવિવારના દિવસે કોઈ ધાબળા કે કોઈ એવી વસ્તુ હોય જે ગરીબોને કામ આવી શકે તેમાં થોડો ગોળ રાખીને ગરીબોને દાન કરી દો. વસ્ત્રદાન કરી શકો છો, છત્રીનું દાન કરી શકો છો, ચોખાનું દાન પણ કરી શકો છો. તેમાં થોડો ગોળ રાખીને કોઈ ગરીબોને અથવા તો મંદિરની બહાર બેઠેલા ભિક્ષુકને દાન કરી શકો છો. તમને સૂર્યદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે અને તમારા જીવનમાં જે પણ વધારાના ખર્ચ થઈ રહ્યા છે તે પણ રોકાઈ જાય છે. તમારા જીવનમાં જે પણ મુશ્કેલી છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે. જો નોકરી અને ધંધામાં વારે વાર મળતી અસફળતાથી પરેશાન છો તો આ દિવસે ગોળ અને ચોખાનો ઉપાય કરવાથી ખાસ લાભ થશે. ગોળ અને ચોખાનું મિશ્રણ કરીને રવિવારના દિવસે કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આવું કરવાથી મનની ઈચ્છા મુજબ નોકરી મળે છે અને ધંધામાં પણ વૃદ્ધિ થાય છે. કુંડલીમાં સૂર્યની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના થતા કામ પણ બગડી જાય છે. એવા લોકો હંમેશા બીમાર રહે છે. તેનાથી બચવા માટે રવિવારના દિવસે માછલીઓને લોટની ગોળી બનાવીને ખવડાવવી જોઈએ. આવું કરવાથી કુંડલીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થાય છે અને જીવનમાં રહેલી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. રવિવારના દિવસે સૂર્યદેવની પૂજા જરૂર કરવી જોઈએ. તેનાથી પિતા પુત્રના સંબંધ સુધરે છે. રોજે બ્રહ્મા મુહૂર્તમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. રવિવારના દિવસે ત્રાંબુ, ગોળ, ઘઉં, મસરૂની દાળનું દાન જરૂર કરવું જોઈએ. પૂજા સ્થળ પર સૂર્યયંત્રની સ્થાપના કરી અને રોજે તેની પૂજા કરો. આવું કરવાથી સૂર્યદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો આજ માટે આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.